નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. CM Bhupendra Patelની અધ્યક્ષતામાં મળશે કેબિનેટની બેઠક. રવિવારે રજાના દિવસે પણ કેબિનેટની બેઠક બોલાવાઈ છે. રવિવારે પણ કેબિનેટની બેઠક બોલાવતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. સરકારી કર્મચારીઓના જૂની પેન્શન યોજના અંગે નિર્ણય લઈ શકાય છે. 7 ઓક્ટોબર પીએમ નરેન્દ્ર મોદીની જાહેર વહીવટી ક્ષેત્રમાં 23 વર્ષ એ પૂરા થશે. નરેન્દ્ર મોદીના સીએમ ટુ પીએમ તરીકેના કાર્યક્રમોની જવાબદારી સોંપાશે. કાર્યક્રમને લઈને મંત્રીઓને જવાબદારી આપવામાં આવી શકે છે. તહેવારોને લઈને કાર્યક્રમો, વિકાસલક્ષી કાર્યક્રમો બાબતે ચર્ચા થશે. નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, જે રીતે આજે રવિવારના રજાના દિવસે આ કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે સીએમની અધ્યક્ષતામાં, શું વિગતો?
જી, બસ અડધો કલાકમાં જ રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની શરૂઆત થશે. સાંજે 4:30 કલાકે કેબિનેટ બેઠકની શરૂઆત થઈ રહી છે અને તમામ મંત્રીઓ, તમામ અધિકારીઓને સાંજે 4:30 કલાકે કેબિનેટ ખંડની અંદર, જે સ્વર્ણિમ સંકુલ 1માં આવેલો છે, ત્યાં પહોંચવા માટેની સૂચના છે. આપે જે પ્રકારે કહ્યું તે પ્રકારે સ્વાભાવિક છે, આશ્ચર્યજનક છે અને રાજકીય ચર્ચાનો વિષય પણ એ બન્યો કે રવિવારના દિવસે, રજાના દિવસે કેબિનેટ બેઠક બોલાવવાની એવી તો શું જરૂરિયાત જે છે તે ઉદ્ભવી. 2 થી 3 જેટલા મુદ્દાને લઈને આજની આ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થાય તેવી શક્યતા છે અને તેને જ લઈને આ તાબડતોબ રવિવારે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હોય તેવી શક્યતા જોવાઈ રહી છે. એક મુદ્દો એ છે કે 2005 પહેલાના જે સરકારી કર્મચારીઓ છે કે જે લાગ્યા હતા જૂની પેન્શન યોજનામાં, પરંતુ કોન્ટ્રાક્ટ બેઝના કારણે તેઓ કાયમી 2007ની અંદર, 8ની અંદર થતા હતા, જેના કારણે તેમને નવી પેન્શન યોજનાની અંદર સમાવેશ કરવામાં આવ્યો. આવા કર્મચારીઓની માંગ હતી કે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે. તો 2005 પહેલાના જે કર્મચારીઓ છે તેને જૂની પેન્શન યોજનાની અંદર સમાવવા સંદર્ભનો કેબિનેટ બેઠકની અંદર આજે ઠરાવ જે છે તે મંજૂર થાય તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે. બીજો મુદ્દો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને 23 વર્ષ શાસનના, એટલે કે સક્રિય રાજકારણની અંદર સુશાસન, જે વહીવટી ક્ષેત્રનો જે તેમનો અનુભવ છે તેને 23 વર્ષ થઈ રહ્યા છે આવતીકાલે, એટલે કે 7 ઓક્ટોબરના રોજ, અને તેના કારણે આજે એક દિવસ પહેલા, એટલે કે રવિવારે એ બેઠક કેબિનેટની બોલાવી છે, જેમાં અલગ અલગ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવશે. એક કાર્યક્રમ ઘડાઈ રહ્યો છે સીએમ ટુ પીએમ તરીકેનો, કે જેમાં પ્રધાનમંત્રીના 23 વર્ષ જે શાસનના રહ્યા છે, એડમિનિસ્ટ્રેટિવના રહ્યા છે, તેને લઈને કાર્યક્રમની અંદર રૂપરેખા ઘડાશે અને અલગ અલગ મંત્રીઓને જવાબદારી સોંપવાની છે, જેને લઈને પણ રવિવારે ખાસ કિસ્સાની અંદર આ કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હોય તેવી શક્યતા જોવાઈ રહી છે. પરંતુ આ તમામ અટકળો વચ્ચે એ સ્પષ્ટતા ખુદ પ્રવક્તા મંત્રી જ કરશે, કારણ કે કેબિનેટ બેઠક જેવી જ પૂરી થશે તે સાથે જ સાંજે 6 કલાકે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ જે છે તે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. તેમનો ઓફિશિયલ મેસેજ આવી ચૂક્યો છે કે તેઓ પ્રેસ કોન્ફરન્સને સંબોધશે સાંજે 6 કલાકે. તો તેની અંદર તેઓ સ્પષ્ટતા કરશે કે શા કારણે રવિવારે આ કેબિનેટ બેઠક બોલાવવામાં આવી અને એવા તો કયા નિર્ણયો આજની આ કેબિનેટ બેઠકની અંદર બોલાવવામાં આવ્યા છે. પરંતુ સૂત્રો દાવો કરી રહ્યા છે કે કોઈપણ પ્રકારની મોટી હલચલ, રાજકીય હલચલ જે છે તે આ કેબિનેટ બેઠકમાં નથી થવાની. 2 થી 3 વિષયો જે મેં આપને કહ્યા તે વિષય પર આજની કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થશે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.